લોકસભાની પ્રથમ ચૂંટણીમાં મતદાન કરનાર સોલિયાના એકસો અઢાર વર્ષીય ચંપાબેન આ વખતે પણ કરશે મતદાન. દેડિયાપાડાના જંગલો વચ્ચે આવેલા સોલિયા ગામના ચંપાબેન પારસિંગભાઈ વસાવાને જુઓ તો તમને એવું લાગે જ નહીં કે આ મહિલા પોતાના જીવનના એકસો અઢાર વર્ષના પડાવ પર પહોંચી ગયા છે. સમગ્ર નર્મદા જિલ્લામાં સૌથી વધુ ઉંમર ધરાવતા સિનિયર સિટીઝન છે, પણ તેમની તંદુરસ્તી તો યુવાનોને પણ શરમાવે એવી છે. પચાસમી વધુ પારિવારિક સભ્યોનો વસ્તાર ધરાવતા ચંપાબેન પોતાની ચોથી પેઢીની પ્રપૌત્રી સાથે લોકસભાની આ ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાન મથકે જવાના છે. આઝાદી બાદ ઓગણીસો એકાવનમાં યોજાયેલી લોકસભાની પ્રથમ સામાન્ય ચૂંટણીમાં મતદાન કર્યું હોય અને હાલમાં હયાત હોય એવા તેઓ રાજ્યના ગણ્યા ગાંઠ્યા મતદારો પૈકીના એક છે. પરિવારના જણાવ્યા અનુસાર ચંપાબેન વસાવાએ જીવનના અનેક તડકા છાંયા જોયા છે. આઝાદી બાદની અનેક મહત્વપૂર્ણ ઘટનાઓના તેઓ સાક્ષી છે. એક જમાનો હતો કે જ્યારે તેઓ સોલિયાથી સાઠ કિલોમીટર દૂર આવેલા પોતાના પિયર ભરૂચ જિલ્લાના ઉમલ્લા ગામે ચાલીને જતા હતા. સવારે નીકળે એટલે સંધ્યા ટાણે પહોંચી જાય, એટલે જ આજે પણ તેઓ સારી રીતે ચાલી શકે છે. આ વખતની લોકસભાની ચૂંટણીમાં વિશેષ વાત એ છે કે પરિવારજનોએ ચંપાબાને પોસ્ટલ બેલેટથી મતદાન કરાવવાને બદલે બૂથ ઉપર મતદાન કરાવવા માટે લઈ જવાના છે. બીજી વાત એ કે આ પરિવારની પુત્રી અનિતા પ્રથમ વખત મતદાન કરવાની છે, એટલે એકસો અઢાર વર્ષના ચંપાબા અને અઢાર વર્ષની અનિતા એક સાથે મતદાન કરશે.